અમારા વિક્રમભાઈ ને અંદર પિયુષભાઈ ને આમ બધા. ફાઇનલી મિત્રો, વહેલા વઢાવાનું શરૂ થઈ ગયું છે. વાઢવા તો નહોતા, પણ શું કરવું, વાઢવા પડે. જો તમે તો મજામાં તો મજામાં જ હશો. તો સ્વાગત છે તમારો મારા એક નવા વિડીયોમાં. અને આજે જવાનું છે, મારા દાદાની પાયસમ છે, પાયસમમાં આપણે જવાનું છે. હું ને મારા પટેલ જઈએ છીએ પાયસમમાં. હાલો મળીએ ના જઈને. એ બટાટા સુધારવા ભાઈબંધો, અમારા વિક્રમભાઈ ને અંદર પિયુષભાઈ ને આમ બધા. હાલો તો અહીં બટાટા થોડાક છે સુધારવાનું, તો સુધાર નાખીએ. બટાટા બટાટા સુધારાઈ ગયા ને હવે થોડીક ફ્રેશ ઊભા થઈ ગયા. હવે આંબો પણ આંબો મૂકી દીધો છે અહીંયા સુકાવા. અને અમારા વિક્રમભાઈ અહીંથી અહીં ગપાટા મારે છે.
આમ કેમ?
હાલો તો માં જા તો પાછા મળે આપણે જમી ને વીએ વાસી. હવે જાય છે ઘર બાદ, ધીમે ધીમે હાલ્યા જઈ. ફૂલ આમ ફૂલ મજા આવી ગઈ ખાવાની. ઘરે હવે આવી ગયા ને ઘરેથી હવે પાછું વાડીએ જવું છે. આપણે વાડીએ તો દરરોજ જવાનું જ હોય. તો સીબડાના વેલા વેલા થોડાક છે ને એ વાઢી નાખવા છે, બહુ નડે છે સીબડા. ખાવા તો આવી જતા, છેલ્લો દિવસ છે સીબડાનો, તો વાઢી નાખ્યા સીબડા. મળીએ વાડીએ જઈને. વાડીએ આવી જાવ સીબડા ગોતો. આગળ હંધે વેલા જો તમે, આખો પાટડો નાખેલો છે સીબડાનો. બધા હમણાં વાઢી નાખવાના છે. તો ઠેઠો ઠેઠ બતાવી ના સુધી આખા હેઠ, આ હેઠેથી ઓલા હેઠે સુધી નાખી દીધા સીબડા. હમણાં પાકી ગયેલા આવશે લાટ બધા. જુઓ તમે, સીબડા લોટમ છે, ખૂટે એમ જ ને નાખી દીધા એટલા બધા સીબડા. બધા તો હવે આમાં બગડવા મળ્યા. જો સીબડા હવે કૂણા કૂણા નથી આવતા, હવે ગૌઢા ગૌઢા રહ્યા. જો આથણા કરી નાખવાના છે બધા સીબડાના. તમારે જોતા હોય તો લઈ જાજો. હવે તમે આ નકરા સીબડા જેવા મોટા મોટા પડ્યા છે, આગળ એવા સીબડા છે. હવે એક અહીંયા છે, એક અહીંયા છે, આ એક તો અહીંયા જો અહીંયા છે લાટ બધા જોઈ લે. હા, એ હજી કાસું છે. હવે થોડાક તોડી લઈ, પછી હમણાં મળીએ. વાડી આવે ને તો પાછો વરસાદ શરૂ થઈ ગયો. દરરોજ વરસાદ જ નીકળ્યો. જો તમે આમ ધીમા ધીમા સાટે એમ દેખાય છે નહીં, શરૂ થઈ ગયો છે વરસાદ. હવે વાડી આવીને વરસાદ શરૂ થઈ જાય. તમારા ગામમાં વરસાદ છે? અમારા ગામમાં તો બહુ વરસાદ છે. તમારા ગામમાં હોય તો આમાં કોમેન્ટ કરી દેજો અમારા વિડીયામાં, તો અમને ખબર પડે તમારા ગામમાં વરસાદ છે કે નથી એમ. ફાઇનલી મિત્રો, વહેલા વઢાવાનું શરૂ થઈ ગયું છે. વાઢવા તો નહોતા, પણ શું કરવું, વાઢવા પડે. જો તમે નહોતા વાટવા પણ શું કરવું, કપાસને ચારેય બાજુ નુકસાન કરે તો પછી ચડો રહેવા દેવાય. સીબડા હાટું થઈને ચડો કાંઈ કપા બગાડી નાખાય. જો તમે કપા કેવો છે તો કાંઈ કપા ચડો બગાડી નખાય સીબડા હાટું થઈને. માંડવી આપણે સારી થઈ ગઈ છે, પણ ઈળું ખાઈ ગઈ છે બહુ પાંદડા માંડવીના. હજી તો વાટવાના બાકી છે સીબડા, હજી અડધે પગ્યું છે સીબડા વાટવાનું કામકાજ. અને કૂણા કૂણા સીબડા થોડાક તોડ્યા છે, તમારે ખાવા હોય તો. જો અહીંયા વાટવાનું શરૂ જ છે સીબડા. જો આમ કપાને કરી લીધો. આપણે વાડીએ લઈ સીબડા તોડી, સીબડા લાટ બધા તોડી લીધા છે. જો તમે સીબડા તો પાકે એવા જ છે હંધાઈ. ખાલી 7-8 દી રહેવા દીધા તો પાકી જાત હંધાઈ. તો તમે આખો ખાટલો ભરાઈ ગયો છે સીબડાનો. તોડવા નહોતા પણ શું કરવું, તોડવા પડે. બાકી વહેલા કાપી નાખો તો સીબડા તો કંઈ પછી રવા ન દે, તોડવા જ પડે. તો આથણા બનાવી નાખશું, બીજું તો શું કરવું. હાલો, તો આ વિડીયો આપણો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું નવા વિડીયા સાથે.